નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભચાઉ-ગાંધીધામ હાઈવે પર જનતા ત્રાહિમામ. ટોલ ટેક્સના નામે લાખો કરોડોના ટોલ લેવા હોવા છતાં રોડના રસ્તા દુઃખદ હાલત. ભચાઉથી ગાંધીધામ જતા નેશનલ હાઈવે પર કરોડો રૂપિયા ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, પણ સર્વિસ રોડની સ્થિતિ જોઈને લાગે છે કે જનતા માટે સુવિધાઓ માત્ર કાગળ પર જ છે. આરતી ઇન્ડસ્ટ્રીઝ, જે સ્વામિનારાયણ ગુરુકુળ સામેની સર્વિસ રોડ પર દર વર્ષે વરસાદ પડતાની સાથે જ રસ્તાઓ ભક્ક થઈને તૂટી જાય છે અને વાહન ચાલકો જીવના જોખમે આ રસ્તાથી પસાર થવા મજબૂર બને છે. જ્યારે દેશના નેશનલ હાઈવેને આંતરરાષ્ટ્રીય સ્તરે વિકસાવવાની વાત થાય છે, ત્યારે અહીંની હકીકત એ છે કે રોડ કે કોઈ ખેતરોનો ખાંચો, લાખો કરોડો ટોલ ભરીએ અને સામે મળે તો માત્ર ખાડા, ગાબડા અને દિમાગે ચડતી તકલીફ. લોકો પ્રશ્ન કરે છે, શું આ છે વિકાસની ગેરંટી? દર વર્ષે આવું જ થાય છે, કોઈ સાંભળતું નથી તેવા આક્ષેપ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યા હતા. આખો નફો તંત્ર લે છે અને ભોગ પ્રજા બને છે તેવા સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. NHAI, National Highway Authority of India માટે આ કોઈ નવાઈની વાત નથી. ફરિયાદો થઈ ચૂકી છે, વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે, છતાં પણ અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. નાગરિકો હવે માંગ કરી રહ્યા છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાલી ફોટા પોસ્ટ કરવા નહીં, પણ આવી જગ્યાઓની સાઇટ વિઝિટ કરીને યથાવત કામગીરી સુનિશ્ચિત કરે. મહાવીર સીવી રાણા, મિસ્ટર ગુજરાત ન્યૂઝ, ભચાઉથી રિપોર્ટિંગ. અમે પ્રશ્ન ઉઠાવીએ છીએ, હવે જવાબ કોને આપવો પડશે? જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.